નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 27 સપ્ટેમ્બર 2025ને શનિવાર, ગુજરાતી તિથિ આસો સુદ અને પાયસમ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ભાજપમાં નવી આગાહી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પાટીલ એક સાથે કમલમમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધશે. ફાઇનલમાં પહોંચતા જ પાકિસ્તાની ટીમના કપ્તાન પાવરમાં આવી ગયા. ભારત સામે મેચને લઈને કરી દીધી મોટી વાત. કહ્યું, અમે કોઈપણ ટીમને હરાવવા સક્ષમ છીએ. 6 દાયકા કરતાં પણ વધારે સમયથી દેશને સેવા આપનાર ફાઇટર પ્લેન મિગ-21 આજે રિટાયર્ડ થશે. એરફોર્સ ચીફ છેલ્લી વખત ફ્લાઇટ કરશે. આ ફાઇટર પ્લેન લેશે તેની જગ્યા. રાજકીય નિવેદનોથી દૂર રહેવા આઈસીસીની સૂર્યકુમારને સલાહ. રાઉફ સાહેબઝાદા વિરુદ્ધ થઈ શકે છે કાર્યવાહી. દહેગામના બહિયલમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ બાદ પથ્થરમારો. પોલીસે કહ્યું, સોશિયલ મીડિયા પોસ્ટ બની બનાવનું કારણ. અમને જ્ઞાન ન આપો. યુએનમાં વિદેશમંત્રી જયશંકરે પશ્ચિમી દેશોને આડે હાથે લીધા, અમેરિકાને પણ સંભળાવી દીધું. હજી પાકિસ્તાનનો ઘમંડ નથી તૂટ્યો. ફાઇનલમાં પહોંચ્યા બાદ પાકિસ્તાની કેપ્ટને ભારતને આપી સીધી ધમકી. મુંબઈ ઇન્ડિયન્સ ટીમના માલિક નીતા અંબાણીએ નવા મુખ્ય કોચ તરીકે લિસા કિટલીને મોટી જવાબદારી સોંપી. ટ્રમ્પની સતત ધમકીથી ડરેલો તાલિબાનનો સુપ્રીમ લીડર રોજ પોતાનું સ્થાન બદલી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી છે ગાયબ. બેંગલુરુના ટ્રાફિક માટે નહીં ખુલે વિપ્રોના કેમ્પસનો રસ્તો. અઝીમ પ્રેમજીએ ઠુકરાવી સીએમની માંગ. શેખ હસીનાને કંગાળ બનાવવા માટે દરરોજ 1200 કરોડ રૂપિયા જપ્ત કરી રહી છે બાંગ્લાદેશ સરકાર. લેહ હિંસા બાદ કેન્દ્રએ સોનમ વાંગચુક સામે કરી મોટી કાર્યવાહી. વિદેશી ભંડોળ મેળવવા માટે સંસ્થાનું લાયસન્સ કર્યું રદ. અમદાવાદમાં 400 વર્ષ જૂની મસ્જિદનો એક ભાગ તોડી પાડવા ગુજરાત હાઈકોર્ટે આપી લીલી ઝંડી. અભિષેક શર્માની ઓડીઆઈમાં એન્ટ્રી, વિરાટ કોહલી અને રોહિત શર્મા બહાર. શ્રેયસ અય્યરને ઓડીઆઈ શ્રેણી માટે કેપ્ટન તરીકે નિયુક્ત કર્યો. ભગવાન વિષ્ણુને કહો કે મૂર્તિ સ્વયં ઠીક કરે. સુપ્રીમ કોર્ટના જજની ટિપ્પણીથી દ્વારકાના સદગુરુ શંકરાચાર્ય નારાજ. પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે 43 કરોડના એમઓયુ કર્યા, 500 લોકોને રોજગાર મળશે. ભેસાણ તાલુકા પંચાયતમાં શાસક પક્ષના નેતા પર હુમલો, પોલીસે ફરિયાદ દાખલ કરી. શાહબાઝ અને મુનીરને ફરી એક આંતરિક અપમાનનો સામનો કરવો પડ્યો. ટ્રમ્પે આમંત્રણ આપ્યું પણ બહાર બેસાડી રાખ્યા. ગુજરાત સરકારે 8 તાલુકા સાથે વાવ થરાદ જિલ્લાની સત્તાવાર જાહેરાત કરી. સાણંદ તાલુકાના સરકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન પદે પ્રદીપસિંહ વાઘેલા ત્રીજી વખત બિનહરીફ. ભારતના સ્ટાર ખેલાડી વિરાટ કોહલીએ ટેસ્ટ અને ટી-20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી.
સુરતમાં નશાની હાલતમાં બીઆરટીએસ બસના ચાલકે સર્જ્યો અકસ્માત, મુસાફરોના જીવ પડીકે બંધાયા. બાંગ્લાદેશમાં મોટું રાજકીય સંકટ, યુનુસ સરકાર અને સેના આમને સામને. આઈ લવ મહાદેવ અને આઈ લવ મોહમ્મદના પોસ્ટરોએ મુંબઈના રસ્તાઓ પર ધમાલ મચાવી દીધી. રાજસ્થાનના જેસલમેરમાંથી પકડાયો વધુ એક પાકિસ્તાની જાસૂસ, પૈસાની લાલચમાં આઈએસઆઈને પહોંચાડતો હતો સેનાની ગુપ્ત માહિતી. ભારતીય વાયુસેનાની વધશે તાકાત, સંરક્ષણ મંત્રાલયે 97 તેજસ જેટની ખરીદીને આપી મંજૂરી, દુશ્મનોમાં ફફડાટ. ભારતમાં 41% ઇક્વિટી ટર્નઓવર ધરાવતા ટોચના 10 જિલ્લાઓમાં રાજકોટનો સમાવેશ. વાંઢિયામાં અદાણી કંપનીની વીજલાઇનનો વિરોધ કરતા 45 ખેડૂતોની પોલીસે અટકાયત કરતા મામલો ઉગ્ર બન્યો. ખેડા જિલ્લાના શિક્ષણ વિભાગમાં મોટું કૌભાંડ, 112 શિક્ષકોએ ઊંચા પગાર ધોરણ મેળવવા માટે નકલી સર્ટિફિકેટો રજૂ કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બિહારની મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો શુભારંભ કરશે. સુરતમાં ગરીબોનું અનાજ લેતા 3,19,000 શંકાસ્પદોને નોટિસ ફટકારી, 7 દિવસમાં ખુલાસો કરવાનું અલ્ટિમેટમ આપ્યું. સમયની કસોટી પાર ઉતરેલા ભારત રશિયાના સંબંધો વધુ મજબૂત બનશે: વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ડોનાલ્ડ ટ્રમ્પે દુનિયાભરમાંથી સેંકડો જનરલોને તાત્કાલિક બોલાવ્યા. ગાંધીનગર કમલમમાં ભાજપની પ્રેસ કોન્ફરન્સમાં મંત્રીમંડળના વિસ્તરણનો સવાલ પૂછતા સીઆર પાટીલે ચાલતી પકડી. ટ્રમ્પે ભારતને ફરી આંચકો આપ્યો, 1 ઓક્ટોબરથી અમેરિકામાં બ્રાન્ડેડ દવાઓ પર 100% ટેરિફ લાગશે. આઈ લવ મોહમ્મદના મંચ પરથી સીએમ યોગીને આપી ખુલ્લી ધમકી, મૌલવીએ કહ્યું, અહીંયા દફનાવી દઈશું. કૌશિક વેકરિયા અને સીઆર પાટીલ વચ્ચેનો ઓડિયો વાયરલ, અમરેલીના રાજકારણમાં નવાજૂનીના એંધાણ. આંગણવાડી કાર્યકરો અને સહાયકોને દિવાળીની મોટી ભેટ, મહારાષ્ટ્ર સરકાર આપશે 2-2 હજાર રૂપિયા. લદ્દાખ મામલે મોદી સરકાર એક્શન મોડમાં આવી, દિલ્હીથી રાજદૂતો મોકલ્યા. ખેલૈયાઓ માટે માઠા સમાચાર, શનિવારથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સરકારના ગળામાં હાડકું ભરાયું, જાદરાને તાલુકો જાહેર નહીં કરતા સાબરકાંઠામાં વિરોધનો વંટોળિયો, રમણલાલ વોરાના ઘરે હંગામો. યમનના હુથી વિદ્રોહીઓએ ઇઝરાયેલમાં વિનાશ મચાવ્યો, મિસાઇલ સંરક્ષણ પ્રણાલીમાં ઘૂસીને ડ્રોન પર હુમલો કર્યો. થરથર કાપશે પાકિસ્તાન, ભારત હવે ટ્રેન પરથી પણ લોન્ચ કરી દેશે મિસાઇલ, અગ્નિ પ્રાઇમનું કર્યું સફળ પરીક્ષણ. સૂર્યકુમાર યાદવે બાંગ્લાદેશના કેપ્ટનને પણ કર્યો ઇગ્નોર, સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોએ મચાવી ખલબલી.
શું ચીન ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી સભ્યપદ આપવાનું સમર્થન કરશે? ચીની રાજદૂતના નિવેદનમાં કેટલી તાકાત છે? ધાંગધ્રા હળવદ હાઈવે ઉપર સરકારી જમીન પર ગેરકાયદેસર હોટલો તોડી પડાઈ. સ્વામી અવિમુક્તેશ્વરાનંદે પીએમ મોદીની વાતને ગણાવી હવાબાજી, કહ્યું ભાજપ સરકાર છેલ્લા 12 વર્ષથી સત્તામાં છે, ગૌરક્ષણ માટે કંઈ પણ કર્યું નથી. મુંબઈમાં મુસ્લિમોના આઈ લવ મોહમ્મદના બેનરો સામે હિન્દુઓ આંદોલન કરવાની તૈયારીમાં. આપણે અહીં નહીં અટકીએ, સરકાર જીએસટી પર વધુ સારા સમાચાર આપશે, પીએમ મોદીએ સંકેત આપ્યો. મધ્યપ્રદેશમાં ખેડૂતોની માંગને લઈને ભાજપના પૂર્વ ધારાસભ્ય મમતા માનીએ પોતાની જ સરકાર સામે મોરચો માંડ્યો, કહ્યું છાતી પર ગોળી મારી દો કાં તો દિવાલમાં ચણી દો. અમે ભારતને સજા કરવા માંગતા નથી, હવે ડોનાલ્ડ ટ્રમ્પનું ભૂત અમેરિકન મંત્રીમાં ધૂણ્યું. ચૂંટણી પહેલા જ પરિણામ, બિહારમાં એનડીએની 47 બેઠક પર અને મહાગઠબંધનની 19 બેઠક પર આગળ. દિલ્હીની તિહાર જેલમાં આતંકવાદીઓની કબરો દૂર કરવાની માંગ કરતી અરજી પર સુનાવણી કરવાનો હાઈકોર્ટનો ઇનકાર. ઓસ્ટ્રેલિયાના પ્રવાસ પહેલા હિટમેનનો નવો અવતાર, રોહિત શર્માએ ઘટાડ્યું 10 કિલો વજન. સમીર વાનખેડેએ શાહરૂખ ખાન વિરુદ્ધ દિલ્હી હાઈકોર્ટમાં કર્યો માનહાનિનો કેસ, આર્યન ખાનની વેબ સિરીઝને લઈને વિવાદ. સોનિયા ગાંધીએ પીએમ મોદી અને નેતન્યાહુની મિત્રતા પર ઉઠાવ્યા સવાલ. નવા તાલુકાની જાહેરાત સરકાર માટે માથાનો દુખાવો બની, વધુ એક જિલ્લાના 10 ગામોના લોકોએ વિરોધ કર્યો. વેસ્ટ ઇન્ડિઝ સામેની ટેસ્ટ શ્રેણીમાં મોહમ્મદ શમીનું ફરી પત્તું કપાયું.